નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લાના બે તાલુકામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. મોડાસા અને મેઘરજમાં ધમાકેદાર વરસાદ. મેઘરજ તાલુકાના 2 કલાકમાં જ 3.5 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. મેઘરજના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. મોડાસા શહેરની વાત કરીએ તો ત્યાં પણ 2 કલાકમાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. શામળાજી ગોધરા સ્ટેટ હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. બાયપાસ રોડ પરની એમ્સ અને યુનિટી હોસ્પિટલ આગળ પણ પાણી ભરાયા છે. હાઈવે પર પાણી ભરાતા નાના મોટા વાહન ચાલકોને મુશ્કેલી પડી છે. મોડાસાના નવનિર્મિત બસ ડેપોમાં છત પરથી પાણી ટપક્યા. બસ સ્ટેશનમાં પાણી ભરાતા મુસાફરો પરેશાન થયા છે.
અત્રેના જિલ્લામાં કુલ 400 mm વરસાદ પડેલ છે, એટલે કે 6 ઇંચ વરસાદ સિઝનનો થઈ ગયેલ છે. તેમજ જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ 7.63% વરસાદ પડી ગયેલ છે. અત્રેને જિલ્લા મથકે જિલ્લા કંટ્રોલ રૂમ સ્ટાર્ટ કરી દેવામાં આવેલ છે, જેની અંદર 3 કર્મચારીની 24 કલાકની ડ્યુટી ફાળવવામાં આવતી હોય છે. એ જ રીતે તાલુકા મથકે પણ 6 6 તાલુકાની અંદર કંટ્રોલ રૂમ શરૂ કરી દેવામાં આવેલા છે. ત્યાં આગળ પણ ડ્યુટી ઉપર કર્મચારીઓની ડ્યુટી ફાળવવામાં આવતી હોય છે. એ જ રીતે આગામી 7 દિવસની અંદર વધુ વરસાદ પડવાની આગાહીને કારણે તમામ મામલતદારશ્રીઓને તેમના કંટ્રોલ રૂમ 24 કલાક ચાલુ રહે તેમજ કર્મચારી કંટ્રોલ ડ્યુટી ઉપર હાજર રહે તે માટે પણ સૂચના આપી દેવામાં આવેલ છે.